ખેડા જિલ્લાના મહુધાના હેરંજ પાસે શેઢી નદી બ્રિજ પરનો ભારે વાહનો પરિવહન માટે 6 માસ સુધી બંધ, વાહન ચાલકોની વધી મુશ્કેલી. ખેડા જિલ્લાના મહુધાના હેરંજ પાસે શેઢી નદી પર આવેલ બ્રિજ ક્ષતિગ્રસ્ત હોઈ 6 માસ સુધી ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. ગત વર્ષે ભારે વરસાદને લઈ નદીમાં પાણીની આવકને કારણે બ્રિજને નુકસાન થતા ભારે વાહનો માટે બંધ કરાયો હતો. બાદમાં પ્રતિબંધ હટાવાયો હતો. દરમિયાન નવો પુલ બનાવવાની સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. જો કે હાલ આ બ્રિજ 6 માસ સુધી ભારે વાહનો માટે બંધ કરાયો છે. ત્યારે ગામોમાં એસટી અને સ્કૂલ બસ બંધ થઈ ગઈ છે, જેને લઈ વહેલી તકે નવો બ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આપનું શુભ નામ?
પટેલ ફોરમ કુમાર જગદીશભાઈ.
ફોરમભાઈ, તમે ક્યાં રહો છો અને શું કામગીરી?
સુણેલ ગામમાં રહું છું, ખેતી કામ કરું છું.
અહીંયા જે ખેડૂત તરીકે ખાસ શું છે તકલીફો આ જે બ્રિજ બંધ થવાથી?
અહીંથી ખેડૂતો જઈ નહીં શકતા અને આવી નહીં શકતા અને ઘણા લોકોને બહુ તકલીફ પડે છે અને પૈસા બાબતે બહુ તકલીફ છે.
કઈ રીતે પૈસા બાબતે?
આ બ્રિજ બંધ છે એટલા માટે.
શું કહેશો સરકારને?
કે વહેલામાં વહેલી તકે આ બ્રિજ નવો બનવો જવો જોઈએ.
ખેડા અને આણંદ જિલ્લાને જોડતો આ બ્રિજ અલીના પણસોરા રોડ પર આવેલ હેરંજ ગામ પાસે શેઢી નદી પર આવેલ છે. 9 જુલાઈ 2025 થી 9 જાન્યુઆરી 2000 સુધી ભારે વાહનોની અવરજવર માટે બંધ રહેશે. ગામોમાં એસટી અને સ્કૂલ બસો બંધ. બ્રિજ પર ભારે વાહનોની અવરજવર બંધ કરતા હેરંજ, ચુણેલ સહિતના કેટલાક ગામોમાં એસટી બસો, સ્કૂલ બસો આવતી બંધ થઈ ગઈ છે, જેને કારણે ગ્રામજનો અને વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અગાઉ બસમાંથી પેસેન્જર ઉતારી બ્રિજ પાર કરાવી સામેથી બેસાડવામાં આવતા હતા. હવે તે વ્યવસ્થા પણ બંધ કરાઈ છે. વહેલી તકે નવો બ્રિજ બનાવવાની માંગ. 6 માસ સુધી ભારે વાહનો માટે બ્રિજ બંધ રહેશે, જેને કારણે ખેડૂતો, નોકરિયાત વર્ગ તેમજ વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે વહેલી તકે નવો બ્રિજ બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
રઘુભાઈ.
રઘુભાઈ, ક્યાંથી આવો છો અને અત્યારે ક્યાંથી પસાર થઈ રહ્યા છો?
હું બોરડીથી આવું છું, રિટર્ન જાઉં છું આણંદ અને છું આણંદનો.
આજે અત્યારે શેઢી નદીનો પુલ છે મહુધાનો, અને એટલે કે ખેડા અને આણંદને જોડતો આ પુલ છે, એને બંધ કરવામાં આવ્યો છે, શું કહેશો એ બાબતે?
હા, બંધ તો અત્યારે શું છે કે આ ગંભીરામાં જે અકસ્માત થયો એને લઈને થોડાક પગલાં લેવામાં આવ્યા છે, એટલે ભારે વાહનો બંધ કરી દીધા છે અને નાના નાના વાહનો જાય છે. રિપેર કરે તો કોઈ મતલબ નથી, હવે ટાઈમ થઈ ગયો છે 60 એક વર્ષ જેવું, એટલે આને નવું નવીનીકરણ કર.
હેરંજ અરવિંદભાઈ અંબાલાલ પટેલ.
અરવિંદભાઈ, અહીં જે આ હેરંજ અને મહુધાને જોડતો જે પુલ છે એ બાબતે શું કહેશો?
હા. એ પુલ શેઢી નદીનો ધરુજી ગયો છે. મોટું સાધન જાય જંપી એવું થાય છે, એટલે બંધ કર્યો છે. અત્યારે પહેલાં ગઈ સાલ ચાલુ કર્યો, પાછો બંધ કરી દીધો. મોટો વાહન એકેય નહીં જવા દેતા ને અંગલ આ ફેરતો મારી છે, એટલે મોટું વાહન જ ના જાય બ્રિજ ઉપર.
ખેડૂત તરીકે ખેડૂતોને આ પુલ બંધ થવાથી શું નુકસાન?
બધું બહુ આગળ જવાય જ નહીં ને, નુકસાન જ. બધું 10 કિલોમીટર ફરીને જવું પડે.
કેટલા ખેડૂતો હશે આશરે અહીં?
આશરે 7થી 8 હજાર હિરણમાં વસ્તી.
શું કહેશો સરકારને આ બાબતે?
વહેલો પુલ બની જાય.